જામનગરમાં aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને વિવિધ સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીઓ દ્વારા સ્ટોલ રાખવામાં આવ્યા છે. ખાસ કરીને કેવો એક્સપિરિયન્સ રહ્યો તે વિશે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીના પ્રતિનિધિ આવ્યા છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સર.
મારું નામ પ્રોફેસર કલ્પેશ કાપડિયા છે. હું ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીમાં સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું. હું થોડી અમારા યુનિવર્સિટીની માહિતી આપું તો અમારી યુનિવર્સિટી છે એ ઘણા વર્ષથી ચાલતી આવતી યુનિવર્સિટી છે, જેમની સ્થાપના 1976માં થઈ હતી. અને અમારા યુનિવર્સિટીના ઓનર લેટ પેથલજીભાઈ ચાવડા, એમના સન જવાહરભાઈ ચાવડા છે અને અમારા અત્યારે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ રાજભાઈ ચાવડા છે. અને અમારી યુનિવર્સિટીમાં near about 20+ courses available છે, જેમાં ઘણા બધા ટેકનિકલ કોર્સિસ અવેલેબલ છે અને ઘણા નોન ટેકનિકલ કોર્સિસ પણ અવેલેબલ છે.
તો અન્ય પ્રતિનિધિ પણ આપણી સાથે જોડાયા છે, તેમને પૂછીશું આજરોજ તેઓ એક્સપોમાં તેઓનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? જી.
સૌપ્રથમ તો હું મીડિયા ચેનલનો આભાર માનીશ, કારણ કે aajkaal એક્સપો દ્વારા જે આયોજિત કરવામાં આવેલું છે, બરાબર છે, એમની અંદર જામનગર જિલ્લાની ઘણી બધી સંસ્થાઓએ અને આજુબાજુના જે આપણા એરિયાની ઘણી બધી સંસ્થાઓએ ભાગ લીધો છે, જેમાંની ડૉક્ટર સુભાષ યુનિવર્સિટી. હું ખાસ કરીને ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીની વાત કરું તો એમની અંદર ડિફરન્ટ ટાઈપના કોર્સિસ પણ અત્યારે ચાલુ છે, જે કોર્સિસની અંદર આપણે ફાર્મસી લઈએ, એન્જિનિયરિંગ લઈએ, School of Engineering and Technology, School of Computer Application, School of Science, School of Commerce and Management, School of Agriculture, Physiotherapy, આવી ડિફરન્ટ ડિફરન્ટ કોર્સિસ ચાલુ છે. અને જામનગર જિલ્લાના જે વાલીઓ છે, જેમને એમના સંતાનોને આવનારા ફ્યુચરની જે ચિંતા હોય એ બાબતે આજે એમને એક્સપોની મુલાકાત લઈ અને એમને નોલેજ મેળવેલું છે કે ભવિષ્યમાં એમના સ્ટુડન્ટને કઈ જગ્યાએ, એમના સંતાનને કઈ જગ્યાએ આગળ એડમિશન લેવું અને શું કરવું એ બાબતે પૂરી માહિતી મેળવેલી છે. અને વાલીઓ માટે ખાસ કરીને એક્સપો છે એ ખૂબ લાભદાયી નીવડેલ છે.
ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીના અન્ય પ્રતિનિધિ પણ આપણી સાથે જોડાયા છે, તેમને પૂછીશું. જી સર.
નમસ્કાર, મારું નામ ભાવિક ધામેચા છે અને મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વર્ક કરું છું. ના, ખરેખર જે aajkaal દ્વારા જે આ એક્સપો આયોજિત કરવામાં આવ્યું છે એ ખરેખર લાભદાયક છે અને ઘણા બધા સ્ટુડન્ટે અને વાલીઓ એનો લાભ લીધો છે, કેમ કે સ્ટુડન્ટને હજી એકચ્યુઅલી ખબર જ નથી હોતી કે ધોરણ 10 પછી શું છે, ધોરણ 12 પછી શું છે, કેવા કેવા સ્કોપ છે, કઈ રીતે એમાં એડમિશન લેવાય, એનું ફ્યુચર શું છે, એ બધા જની માહિતી અમે આપી છે અને સ્ટુડન્ટને પણ બહુ સારો પ્રતિભાવ મળ્યો છે અને વાલીનો પણ બહુ સારો પ્રતિભાવ મળ્યો છે. તો આજકાલની ટીમને હું ધન્યવાદ કહીશ અને ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીને પણ હું મારા તરફથી ધન્યવાદ કહીશ. Thank you.
તો જે રીતે ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ આવ્યા છે, તેમણે ખાસ કરીને વિદ્યાર્થીઓને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે, કારકિર્દીલક્ષી જે મૂંઝવતા પ્રશ્નો હોય છે, તેનું સ્થળ પર જ સોલ્યુશન થાય તેવા ઉદ્દેશ્યથી અહીં કામગીરી કરી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.